ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને બનાસકાંઠા ઠાકોર સમાજ દ્વારા આયોજિત બાપા ઓગડનાથ ને લાધારામ ની પવિત્ર ધરા ઉપર દિવાળીનું સ્નેહ મિલન સંમેલન ગુજરાતના સમાજના મુરબ્બી નેતાગણ એવા જેને એક એક ગામડું ખુદી નાખ્યું છે ગુજરાતનું, સમાજના યુવાનોમાં એક નવી ચેતના આપી, એક એક ગામમાં જઈ વ્યસન મુક્તિ બાબતે સમાજને જાગૃત કર્યો એવા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ મારા મોટા ભાઈ સમાન ભાઈ અલ્પેશજી ઠાકોર. અલ્પેશજી ઠાકોર એક બ્રાન્ડ છે. એક બ્રાન્ડ છે. એવા જ સમગ્ર ગુજરાતના, સમગ્ર દેશની અંદર સર્વ સમાજના સાથ સહકારથી ઠાકોરની દીકરી વિશ્વની સૌથી મોટી લોકશાહીની અંદર બેઠા છે એવા સન્માન્ય સાંસદ ગેનીબેન ઠાકોર. લાગે છે ને રાજકુમાર જેવા? હે? એવા જ ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી અને સમાજની અંદર ખૂબ યુવાનો પાછળ મહેનત કરી છે એવા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર. એક ભલો માણસ અને એક ભોળો માણસ.
એક ભલો માણસ, એક ભોળો માણસ. અને સાહેબ, તમારા ચરણોમાં વંદન કરું છું કે આખી નાત ભેગી કરી એવા પૂર્વ મંત્રી અને સમાજના અને સર્વ સમાજના લોકલાડીલા આ વિસ્તારના ધારાસભ્ય કેશાજી ઠાકોર, ભાઈ મુકેશજી ખૂબ મહેનત કરે છે. ક્યાંય પણ નાનું મોટું સમાજનું હોય તો મુકેશજીની અવશ્ય હાજરી હોય છે. એવા ભાઈ મુકેશજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ ભાઈ ડીડી જાલેરા, મંચસ પર અમારા સૌ મેરુજી દુઃખથી માંડી પીનાબેનથી માંડી સૌ સન્માન્ય આગેવાનો બેઠા છે. પણ એક નામ એવું બેઠું છે કે એને તાળીઓથી વધાવવું પડે, તાળીઓથી વધાવવું પડે. ઓબીસી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ ભાઈ મુકેશભાઈ ભરવાડ હર હંમેશા સમાજને જ્યારે પણ એમ લાગે કે મુકેશભાઈ બોલાવવા પડે એટલે મુકેશભાઈ કોદાળ ખાલી હાથે આયા જ નથી. ભાઈ મુકેશભાઈ, મારા સૌ પત્રકાર મિત્રો અને મારી નાથ ગંગાના ચરણોમાં નમન કરી વંદન કરું છું, વંદન કરું છું. સૌથી પહેલા તો આ વિચાર આવ્યો કેશાજીને, મુકેશજીને, દિયોદર લાકડી અને ભીલડીની ટીમને વિચાર આવ્યો, વિચારના અભિનંદન આપવા જોઈએ. વાત સાચી છે કે દિયોદર વિધાનસભા પૂરતું સ્નેહ મિલન સંમેલન હતું અને ટૂંકા ગાળાની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજ, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજને ક્ષત્રિય સમાજ દ્વારા આખી સમાજને એક માંડવા નીચે બેઠી કરવી છે. આ વિચારને વંદન કરું. સમય ઘણો નહીં લઉં, પણ કંઈક કહેવું છે, કંઈક માનવું પડશે ભાઈ સાહેબ. કન્વરજીએ વાત કરી, મહેરુજીએ વાત કરી, ચંદનજીએ વાત કરી, મુકેશજીએ વાત કરી. હું તમને એક જ વાત કરવા આવ્યો છું કે આ મુકેશભાઈ ભરવાડ સામું જોઈને આપણે કઈ સમજવું છે કે નથી સમજવું?
શિક્ષા, શિક્ષણ એની જે સામગ્રી હોય એ અલ્પેશભાઈના સાથના સહકારથી સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં સમાજ કે ઓબીસી, એસટી, એસસીના છોકરાઓને ભણવામાં તકલીફ પડતી હોય તો એમાં સરસ્વતીના બુક આપનાર મુકેશભાઈ ભરવાડ ને અલ્પેશજી ઠાકોર સાહેબ. આ વાત એવી ઠાકોર સાહેબ, વાત એવી આવી, હોનું ને ચાંદીનો ભાવ વધ્યો એટલે અહીંથી જ આપણે જાગૃત થવું છે. હે, પછી બીજું કઈ આપણે વધાર્યું નથી, બીજું કઈ વધાર્યું નથી, ખાલી હોનું ચાંદી ઉપર આક્ષેપ કરે ખોટો છે. કશું ઉતારેથી મારી દિવાળી ઉધી મોડો તહેવાર તો આપણે કરવો નથી. ઉત્તરાયણ આવે અને છેલ્લી દિવાળી આવે, આની વચ્ચેના જેટલા તહેવાર આવે છે સાહેબ, એ એક પણ તહેવાર આપણે મોડો ઉજવવો છે ખરો કે ના? સમૂહ લગ્નો સન્માન્ય લીલાધર વાઘેલા સાહેબ હોય, સન્માન્ય ભાવસિંહ રાઠોડ સાહેબ હોય, સન્માન્ય જગદીશ ઠાકોર હોય, અહીંયા મંચ ઉપર બેઠા કેશાજી ઠાકોર હોય, સમાજના બોડીના પ્રમુખ હોય, આખા જિલ્લાની અંદર સમાજનું પહેલું નેતૃત્વ હોય. સમૂહ લગ્ન તાલુકે તાલુકે થતા હતા. અને પછી કેવું પરિવર્તન આવ્યું? સમૂહ લગ્નમાં જોડાવાનું પણ પટલું લઈને તો જવું પડશે. સમૂહ લગ્નમાં જોડાવું પણ મામાનું લઈને તો જવું પડશે. કોઈ નિર્ણય નક્કી કરવો છે આજે? અલ્પેશભાઈને, જ્ઞાનીબેનને, સ્વરૂપજીને, કેશાજીને બે હાથ ઊંચા કરીને સમર્થન આપો કે આ મંચ ઉપરથી તમે નેતાઓ જે કોઈ નિર્ણય લેશો એ સમાજના માથા બરોબરના માથે ચડાવી લેશો. કન્વરજીએ વાત કરી સાહેબ, મા બાપ શું કરે? કેશાજી સાહેબ, હું ઘણી વાર તપાસ કરું છું કે સનરૂફવાળી ગાડી લાવવાની મા બાપની હિંમત નથી, ડીજે લાવવાની મા બાપની હિંમત નથી. છોકરા ના પાડે છે ને હળિયું ગાડી સીધો કરતો લેબડા બાજુ જાય છે, કેનાલ બાજુ જાય છે.
મા બાપ શું કરે? અહીંયા મારા યુવાનો બેઠા છે, આવનાર ઠાકોર સમાજનું ભાવિ ભવિષ્ય છો તમે. અહીં યુવાનો સમજવું પડશે કે નથી જોતી સનરૂફવાળી ગાડી, નથી જોતું ડીજે, કે નથી મારે કોઈ ખોટા ખર્ચમાં મારા બાપને ક્યાંય દેવાનો દાસ નથી બનાવવો. એ મારા નવ યુવાનોએ નક્કી કરવું પડે. સાહેબ, એક મોટી ચિંતા ઠાકોર સાહેબ, હું ગામડે ગામડે ભેચા ફરું છું. 50 વર્ષ પછી અવસાન થાય તો રો કકડાટ બંધ કરવો છે કે નથી કરવો? 50 વર્ષ પછીનું અવસાન થાય તો ભગવાન રામનું નામ લેતા લેતા આવું છે એવો નિર્ણય કરવો છે કે નથી કરવો? સાહેબ, 500 બૈરા આવે છે અને ઘરમાં એ ફલાણા ગામવાળા મોટું ઠાક, ઢેકણા ગામવાળા મોટું ઠાક, એ બહેની દશા હાજર શું થાય સાહેબ? બીજા દાડે બાટલા ચડાવવા પડે છે. આ દશા થાય. નિર્ણય લેવા પડશે. હજી ક્યાંક એવી માનસિકતા છે કે છોડીને લખતા વાંચતા આવડી ગયું, બહુ થઈ ગયું. ચમ ભાઈ, આવનાર સમયની અંદર અહીંયા જ્ઞાનીબેન બેઠા છે, પિનલબેન બેઠા છે, સમાજની દીકરીઓ બેઠી છે, તો એવું તમારે નક્કી નથી કરવું? હાથ ચોપડી ને હાથ ચોપડી કેમ? નક્કી કરવું પડશે કે દીકરીઓને ભણાવીશ. સાહેબ, બાઈકો ઉપર ચાર ચાર સવારી નીકળે છે અને છેડે હાઈવા આવતો હોય તો ખબર નથી રાખતા. આ મારો અનુભવ છે. તમારી એક ભૂલ આખા પરિવારને હેરાન કરી નાખે. કેમ સરકારની એસટી નથી? આ ગંઢિયા જતા હતા બધા એસટી નતા જતા? બાઇકની જરૂર છે, રાખો, પણ ભાઈ સાહેબ 10-20 કિલોમીટરમાં હેડો, 100-100 કિલોમીટરમાં ચાર ચાર જણા ના જવાય. નક્કી કરો. સાહેબ, મારી દીકરીના લગ્ન છે 23/11, અને મેં મારા વેવાઈને ફોન કરીને કહી દીધું છે, આ ખોટું નથી બોલતો, જોવા આવજો કે વેવાઈ, ચાંદીનું મંગળસૂત્ર મળતું હોય તો સુધી હોનાનું ના લેતા.
કોઈ એવી ચિંતા ના કરતા. અમે ત્રણ ભાઈઓએ મારા પરિવારમાં બેસી નક્કી કર્યું છે કે ધારાસભ્ય છું, નેવૈયા સમજે ધારાસભ્ય છોડી છે તો હરખા દાગીના ના લઈ જવું તો મોઢું ચડે. ના બાપ ના, મારી છોડી ઘરે જવાની છે. અને મેં મારા મહેમાનને કહી દીધું છે કે ચાંદીના મંગળસૂત્રનો વેતો ચાંદીનો લાવજો, પણ કોઈ દાગીનામાં ક્યાંયથી અડાવડા રૂપિયા લઈને દાગીના ખરીદતા નહીં. એટલે સૌએ નક્કી કરવાનું છે કે આ સમય સમજણ, શિક્ષા અને જાગૃત થવાનો છે. અને આમાં જાગૃત ના થયા તો આ પેઢીની પેઢી તમને મને કોઈ દાડો માફ નહીં કરે. આજે તો બીજું કોઈ ઠપકો છે ના હોય, પણ નવું વર્ષ છે, નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, નિરોગી. અને અલ્પેશભાઈનો જે સવાલ છે એ સવાલ પૈસા પકડી રાખો, વ્યસન મુક્તિ. હજી કઈ અડાવડું હોય તો અલ્પેશભાઈ હમું જોઈને આજે છોડી મેલજો. સૌ વર્ષ આપ સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ, નિરોગીમય, આનંદમય અને પરિવાર સાથે હરોલ્લાસ સાથે નીવડે એવી માં ભગવતીના ચરણોમાં નમન કરી, વંદન કરી પ્રાર્થના કરું છું. આપ સૌએ મને સાંભળ્યા બદલ સૌનો હૃદયપૂર્વક આભાર. અસ્તુ. ઠાકોર સમાજનો જય હો.